તો ચિરાગભાઈ, તમે આવી ગયા ફાઇનલી. આવ્યા છીએ બગદાણા બાપા સીતારામના દર્શન કરવા માટે. જોઈ શકો છો તમે મંદિર. આવી ગયા તમે?
High class, high class.
ક્યાં આવ્યા?
Bagdana Bagdana આવ્યા મોજ કરવા.
બરોબર.
બ્લોકમાં વારો આવ્યો.
દર્શન કરવા, મોજ કરવા.
બ્લોક હો.
બ્લોક
લીંબુ વાળું કર્યું હતું એ ચિરાગ કે લીંબુ પી ગયા.
અહીંયા નહીં, આગળ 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 હતા.
આજ દિન તો આજ હતું.
હમણાં જો અહીંથી આમ આમ રસ્તો જાય ને આપણે ગયા હતા.
ને પછી ભાઈ ફોટા પાડ્યા હતા.
બસ ક્યાં પડી? બસ તો રસ્તામાં પડી.
ભૂલ ગયો એ બસ યાદ રાખી.
ના, આમ રસ્તો જાય છે રેડી.
અહીંયા જો, અહીંયા આલી બાજુ હતું કે આ જ હતું ચિરાગ, આ જ હતું.
આમ રસ્તો જાય ને ઈ એની સામે ઊભા હતા.
હું કર્યું ચિરાગ ત્યારે ગયો તો તમારા પબ્લિક ને
લીંબુ ચૂઈશું તો, લીંબુ ચૂઈશું તો.
શું કર્યું?
લીંબુ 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 લીંબુ.
એ 6 વર્ષ પહેલા બી અમે આ જ રસ્તે ચાર્જિંગ કરવા આવ્યા હતા. મને ભાઈનો તો જયદીપભાઈ,
અમે અહીંયા 6 વર્ષ પછી આવ્યો, 6-7 વર્ષ પછી. કાયા પલટ ફેરફાર, કાયા પલટ ફેરફાર.
બાપા સીતારામ. મહેલમાં આવી ગયા અમે એવું લાગે. કાસ્ટિંગ જ એ રીતના કરી છે આમ.
6 વર્ષ પછી આવ્યા ત્યારે અહીંયા રેતી હતી નીચે, અને અત્યારે ત્યાં માર્બલ મારી દીધા છે. પણ સિસ્ટમ ઈ જ છે, કોઈ આઈ છે નહીં લેવાનું, બેહી જવાનું શાંતિથી, આપી જવાનું.
જે પેલા હતી એ હજી એની ચાલી જ આવે છે.
આમ જોવો તમે કેટલા માણસો તમે જોઈ શકો.
પબ્લિક હજી બી એટલું જ.
મિત્રો, આ પેલા કાગળની થેલી હતી, હવે સ્ટીલની થેલી છે.
હા,
ખબર પડશે શું પોઝિશન હે આની.
કોની?
આ છોકરાની.
તમે શું કાઢી ગયા?
પેટ ઘટી ગયું, પેટ ઘટી ગયું.
The next day.
Good morning મિત્રો, બીજો દિવસ. તો
ગુડ મોર્નિંગ,
ગુડ આફ્ટરનૂન.
અમારે બગદાણામાં જે રાત
બીજો દિવસ રોકાઈ ગયા હતા, હોતા જ નથી. આની આંખો જોઈ શકો તમે, દેખાતી હોય તો જોઈ લેજો.
આખી રાત
આમથી જવાનું છે. તો આવી ગયા ચિરાગભાઈ. શું કે ચિરાગભાઈ? ગુડ મોર્નિંગ. એ કાલ મુંજાઈ ગયા હતા, એ કાલ મુંજાઈ ગયા હતા.
રામા તમારે દેવડે હે જબકે ગુગળના ધૂપ.
હે બાકાજી કે હું બેઠો છું એને જોઉં છું મસ્ત રીતે.
આખો દાડો સવારના 4 વાગ્યાનો નાસ્તો કરી. આખો દાડો સવારના 4 વાગ્યાનો નાસ્તો કરી.
ના ના, 4 વાગે ને ભાઈ, એ 4 વાગે ઉઠ્યો, રીલું ખાઈ દેવી, રીલું જોતો હતો. શું કે?
હાઈ ક્લાસ.
શું કે?
હાઈ ક્લાસ, મોજે મોજ.
બાબા હિન્દી, બાબા હિન્દી.
બાબા હિન્દી, મોજે મોજ.
તુમ કहाँ से આતી?
અમે અહીં જતા ઉતરતા નીંદર આવી નહીં, 5 વાગે આરતી કરવા વયા ગયા.
હા.
એકલા.
એકલા ગયા તમે કોઈને ઉઠાડ્યા હતા પેલા?
કોઈ આવ્યા જ નતા મારી પાસે. ઉઠાડ્યા હતા, આને ઉઠાડ્યો હતો.
મને નહોતો ઉઠાડ્યો, હું આઈતો ઉઠ્યો. હું તો આઈતો ઉઠ્યો માસે ફોટો.
મેં કીધું તું.
ઉઠ્યો માસે ફોટો.
મેં કીધું તું.
ના ના, હવે.
તો કે ના.
એવું નથી કીધું તમે કઈ.
આમાં બોલ્યો તો નતો બોલ્યો?
હા, ઈ આમાં આમ
હા, પછી શું કર્યું તું? આરતી જ કીધું તું, કઈ બીજું કઈ નતું કીધું. Hope hope hope.
Photo આવી ગયો પછી શું કરું?
પછી શું કેવું? પછી કાંઈ નહીં, ફોટો આવી ગયો.
આ તો સલમાન ઢોન ને જેમ, સલમાન ઢોન ને જેમ. ગાડી ચલાતી કે નહીં ચલાતી?
चलाती और यहाँ से हम गोइंग होती.
કहाँ જાતી તુમ?
हम जाती ભગુડા મોગલમાં.
જય મા મોગલ. તો મિત્રો, ફાઇનલી અમે આવી ગયા છીએ ભગુડા માતાજીના દર્શન કરવા માટે.
ભગુડા પહોંચી ગયા, દર્શન કરશી.
માતાજીના દર્શન.
માતાજી દર્શન કરશી, પછી પાછા
કોટડા, પછી ઊંચા કોટડા જવાનું, નાવા નાવા આવા નાવા. આવી ગયા છે. જય મા મોગલ. યાદ છે આપણે કેટલા વર્ષો પછી અહીંયા આવ્યા છીએ?
7 વર્ષ પછી, 7-8 વર્ષ થઈ ગયા.
તો એ આપને યાદ છે કે અહીંયા બાકડ બેન આપણે બધા ફોટો પાડ્યો હતો અને એકની કહાની
પાડ્યા હતા ને. રીલ બનાવી હતી.
એનો વ્યૂ રાખ, આ ટૂંકમાં રાખ, આમ ઓલો રાખ્યો હોય ને, બેઠા હોય ને એમ, પછી ઓલું રીમેક નાખ દેજે.
રીમેક તો ઠીક.
6 year ago ના.
6 નગર. ફોટા પાડવાનું જ કહે છે. હું કેમ ફોટા પાડવો હોય તો મને ફોટા પાડવામાં સમજી ગયા બધા. તો કે દર વખતે મારે જ ફોટા પાડવાના. Photo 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 photo. હવે ભાઈ ફોટા મારે નથી પાડવાના, તમારે જે થાય કરવું હોય કરી લ્યો. ફોટા હું નહીં પાડું, નહીં દે મારે હો ભાઈ. અરે એ તો ભૂલાઈ ગયું. કાઢવાનું મશીન. તો મિત્રો, અમે ભગુડાની બજારમાં આવી ગયા છીએ. તો મારા ભાઈ કઈ જોવે છે તો બતાવી એને હું જોવે છે. હું મારા ભાઈ બંધ કા કરી નાખ્યું? અંદર તોડિયા વાળા.
ગેરંટી વાળી હોય તો હું કાંઈ બદલાવવામાં નહીં. પૂછતો એના ગીત કયું છે.
હાલો ભેગા મારી ભેરા, હાલો તમે. આપણે વાં જવું છે કે ને વાં? મારા ભાઈ હે ને ઓલું ગીત બહુ મસ્ત વાગે ને, તો ત્યાં પૂછવા જાય કે કયું ગીત વાગે.
પાર્ક કરી નાખી છે અને અમે આવી ગયા છીએ ક્યાં?
ઊંચા કોટડા.
કોટડા. નીચા નહીં, ઊંચા.
ઊંચા નીચા કોટડા, નીચા કોટડા, ઊંચા નીચા કોટડા.
લાઈક કરો, શેર કરો,
ઊંચા નીચા.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ ને.
અમારા જેસી બ્લોગ ચેનલ
જેસી બ્લોગ ને સબસ્ક્રાઇબ કરો.
સસરા કરો.
સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ
સસરા.
સફેદ સબસ્ક્રાઇબ, સફેદ સબસ્ક્રાઇબ કરો એમ.
નહીં, લાલ લાલ સબસ્ક્રાઇબ.
લાઈક સબસ્ક્રાઇબ કરો,
અને મજા આવે તો કમેન્ટ કરી નાખજો.
શેર કરો, લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
સુજલ ઢેલિયું ચાલે છે, એમ કે નાનો છે એટલે ચાલવું પડે, નો ચાલે તો એનો વાંધો પડી જાય.
મુસળિયું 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 મુસળિયું.
તો કાંઈ નહીં.
ભાઈબંધ
અમાર નક્ષ બાબુ તડકો લાગી ગયો, તડકો તો ન આવતા હોય તો હાલી નીકળ્યા તો જાવું છે, જાવું છે વેકેશન કરવા મામાની ઘરે. એ લેતા લેતા આવ્યા. તડકો લાગી ગયો ને,
રૂ લાગી ગઈ.
તડકો લાગી ગયો ને, તડકો.
હા ભાઈબંધ.
તો મિત્રો અમે આવી ગયા છીએ ક્યાંય નહીં.
તમે જોઈ શકો છો.
હા, અને તમે જોરથી બોલી જાય, જોરથી બધા.
જોર જોરથી બોલતો તો ખબર હે? આનો વિડીયો હે અમારી પાસે. यहाँ लड़कियों की चुन्नी मिलती है, यहाँ लड़कियों की चुन्नी मिलती है.
I am back.
I am back.
I am back after 7 years.
I am back. 7 years. Rudraksha હવે પાછો કયો રોમન રેન બધે એક એક રગો જ વાગે ભાઈ. અને પાછું કઈ ડિફરન્ટ ને એક જ છે, એ કાજલ રબારી. અને અહીંયા વગડે નહીં લાગે કાજલ રબારી. તો મિત્રો તમે ટ્રાફિક જોવો, આજે સન્ડે ના દિવસે ઘણો બધો ટ્રાફિક જોવા મળે છે. હા, બે ત્રણ ફોન મને સાચવવામાં આવ્યા.
तो हाय गाइस,
જય રામ, જય જલારામ.
हम आ चुके हैं.
માર્કેટમાં, માર્કેટમાં.
તો કાલે સવારે હતા ને રાતે હતા, આપણે શું લેવા દેવા?
રહ્યો ને એટલે દેખાય ગયું.
તો મિત્રો, અમે આ પારી રહી ને, જો તમને દેખાતી હોય, ત્યાં જઈને અમે
થોડોક જોરથી બોલો યાર, આમાં નો સંભળાય.
હા, ન્યા આપણે બેઠા હતા
તો એ તો તમને કહું છું મોટભાઈ.
ત્યારે પાણી બહુ હતું.
ત્યાં ઉપર ફોટા પડ્યા, ફોટા પડ્યા.
હાલો જાતે આવી.
તમે જોઈ શકો છો ટ્રાફિક ન જોવાય તો કાંઈ નહીં, અમે બતાવશે કેમ કે અમારો ફરજ છે.
હા,
અને ન જોવાય તો કાંઈ નહીં. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો ફટાફટ. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો ફટાફટ. હું રાહ જોઉં છું તમારી.
ફડાકો કરો,
બૂમ ભાટ જોઉં છું તમારી.
ફડાકો કરો.
બૂમ ભાટ. જોઈ લ્યો મિત્રો, જો ચેક કરો, લાઈક કરો ફટાફટ, ગાયા ઘા.
પબ્લિક જોવો, એમ નહીં, પબ્લિક જોવો, ચેક કરો, મોજ કરો.
હું જોઉં છું. 10 નહીં મોકલાવું, નહીં મોકલાવું અને નહીં જ મોકલું. 10 નહીં મોકલાવું, નહીં મોકલાવું અને નહીં જ મોકલું. બાકી જોવો શું ચાલતા લેવું આ 10 રૂપિયા હું એ ન દઉં, હું એ ન દઉં.
ખટારો.
કોઈ દે ખટારો, એ ખટારો જ લે. ઓડી બનવા ન જવાય.
ચકલા કોઈ દી બાદ ન બનાવાય, ચકલા કોઈ દી બાદ ન બનાવાય.
રાણો રાણાની રીતે લાગુ પડે ને ઓઢી લેવું, ઓઢી લેવું, ઓઢી લેવું, ઓઢી લેવું, ઓઢી લેવું.
આજે મારે
સબસ્ક્રાઇબ, સબસ્ક્રાઇબ
કર ફટાફટ, કેમ રાહ જોશ?
મેં કરી દીધું, તમે કરી દો.
હાલો દેવું માસી, વિડીયો બનાવો, મારો વિડીયો કામ બનાવો, વિડીયો બનાવો, મારો વિડીયો કામ બનાવો.
મેરા ફોટો ખાઈ, મેરા ફોટો ખાઈ.
રસમલાઈ, રસ ફૂલ ટાઢો રસ, રસનો માહોલ. તો ફાઇનલી મારો રસ આવી ગયો. મોટભાઈ પીવા માંડ્યા.
ટાઢો રસ, ટાઢો રસ.
માર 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 મારવા. સીધું પાટી is always
પાજી on top.
On top 4x4 Thar right બોના માસા.
મેરા ફોટો ખાઈ કો લીયા.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
નહીં નહીં નહીં, સરપ્રાઈઝ આપો. સરપ્રાઈઝ કેની સરપ્રાઈઝ? રસની સરપ્રાઈઝ. પાછા તમે રસ પીધો એવું લાગ્યો કે રસ પીધો એવું નથી પીધું એવું લાગ્યું ભાઈ. હવે હું અમારા ઓડિયન્સ ને પેલા ના પાડી મેં.
ના પાડી તો નથી લાગ્યું.
હા, નથી મજા આવી કઈ ગયો
મજા ન આવી.
તો એમને મોટભાઈ.
સાલા બાજુમાં બેહવા વાળા ખદડા નીકળ્યા, બાકી હામી નજરે થોડી થાય.
તારે શું લેવું નક્ષ?
લઈ દે પાછી તાર.
કાંઈ નહીં, ફોન આપી દો આઈફોન.
હાલ તારે લેવું હોય તું લે.
મેરા વિડિયો ભાઈ કો લીયા.
જો થાત,
મેરા વિડિયો ભાઈ કો લીયા.
જો થાત.
માલણ પછી ઘરે જઈને વહી જાય એ મેળો નો આવે. માલણ યાદ આવે, માલણ પછી ઘરે જઈને વહી જાય એ મેળો નો આવે.
बहुत तेज हो रहा है, बहुत तेज हो रहा साल।
આજે કદાચ હમણાં ઘડીક વાર દેવાય ખોડ આવી જાય છે, રાજભા ગઢવી આવી જાય. હવે કોણ?
પછી જિજ્ઞેશ કવિરાજ.
દિલડાની વાતો વાતો કર્યા રાખે. જય વારું.
દાદા ને દીકરા, દાદા ને દીકરા આવી.
જય વારું. ચંપલ કાઢવા દ્યો મને.
જમવાને ભૂખા થઈ ગયા.
બ થઈ.
આવડા આવડા ભૂખા થઈ ગયા. લાકડી લઈને દંડા મારે છે, લાકડી લઈને દંડા મારે છે.
લાઈક કરો,
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. એમ જ.
માસાએ રાજકોટ ગાંડું કર્યું યાર,
વ્યવસ્થા સારી છે. થોડા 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 જમવા જવા દઈએ.
ગાંડું કર્યું તમે તો રાજકોટ.
રાજકોટ નો લઈ લો, રાજકોટ નો લઈ લો.
તમે કૂવો તો જોયો છે, દરિયો નહીં જોયો. દરિયો જોયો છે તો કૂવો નહીં જોયો. તો તમને બતાવી દરિયો કેવો ને કૂવો. તમે કૂવો તો જોયો છે, દરિયો નહીં જોયો. દરિયો જોયો છે તો કૂવો નહીં જોયો. તો તમને બતાવી દરિયો કેવો ને કૂવો
કેવો. તો મિત્રો, તમને હાસુ કોના દરિયો નથી, કંઈક બીજું જ છે. એક બડા ખાન સાહેબ.
પવન તો જો આવે અહીંયા.
પવન મસ્ત આવે છે મિત્રો. બાકી આમ જો દૂર દૂર લગે પાણી હે પાણી. વાહ, હે પવન આવે, પવન હાટુ બેહી જાઓ.
પવન જો ઉપર સાઈડે.
ઉપર થોડો. તો મિત્રો, મારા માસા, પવન પવન.
હાલો.
ચકલા કોઈ દી વાત નો બને યાર.
એ મસ્ત છે હો, મને એવું લાગે છે.
આ ડેમ છે. હું
આ પણ ડેમ નું જ પાણી છે ને ત્યાં બધા નાય છે.
જયદીપભાઈ ને નાવાના મૂડમાં છે. આપણે નથી નાવાનું, તો નાહીએ આપણે.